શહેરની The Four Leg Charitable Trust દ્વારા અમેરિકર્સના સહયોગથી પૂર પીડિતો માટે રિકવરી સ્ટેજમાં કુલ ચાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કીટમાં વિવિધ સામગ્રી જેવી કે સોલપુરી ચાદર, મેટ્રેસ, તાડપત્રી, water jug, toothpaste, razor, sanitary pad વગેરે ચીજવસ્તુઓની કીટ બનાવવામાં આવી હતી, જેમાં 300થી વધુ લાભાર્થીઓને આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કોઈ બીજા જાઓ.
ના, એ ઓગળે ઉભા રહો. પેલા આ 10 જણનો લઈ લઈએ એટલે આ 10 નીકળે.
હા, એવું કહ્યું, ચલો એક.
હા, પણ
વચ્ચેની થોડી ગેપ આપી દઈએ.
મારું નામ ખ્યાતિ છે અને હું The Four Legs Charitable Trust તરફથી વાત કરું છું. આજ રોજ અમે કપુરાઈ વિસ્તારની અંદર 300 જેટલા પૂરગ્રસ્ત ફેમિલીને રિકવરી સ્ટેજની અંદર એમને જરૂરિયાતની સામગ્રી પૂરી પાડી હતી, જેમાં અમને અમેરિકેર સંસ્થા દ્વારા મદદ મળી હતી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.